जो भी जितने पल जीऊं उन्हें तेरे संग जीऊं, जो कल हो रास्ता उसे तेरे संग जीऊं, ये जो भी सांसें मैं भरूं ये उन्हें तेरे संग भरूं, जो कल की दास्तां लालायू जिसको तुम भरूं, ये गुजारे थे जो लम्हे प्यार के।
I need equipment.
એક જ ગોળે સમીર હેઠે હેઠે આ ભાઈબંધની પાસે બીજા બંદા લોડા લાભ લઈ લીધો.
ક્યાં માથે છે? ધાબા માથે છે.
તમે લાલ આવ્યું. એ લે આવું.
એ ભોસડીનો બહુ ભૂંડો ડેમેજ આપો સમીર ઉપર વાળો.
અરે હેઠે તે એ હારે સાથ સમીર, સમીર રિવર્સ થઈ જશું.
આયો
આયો બંદો આયો મારી પાસે સોચે.
આયો આયો.
સમીર
આવું પણ વાર લાગે, ઠેકડો મારું છું.
આ 35 મીટર આગળ.
એટલે બીજો આવી ગયો એની મને શોધે અહીંયા. એટલે લાલ હવે તો કયો તો ખરા યાર. જો તો ઓલો બોટ ગયો મારી વહી ગયો બોલ. સમીર પેલા છે ને શોધીનો બાદ ધ્યાન દેવાય. અરે હાલો એમ લોડા હેડ મારે છો. રીવા કે દે, રીવા કે દે મોન્ટીભાઈને. જો બંદો ઉતરો છે તો તૈયાર રહી જા.
કંઈક આવ્યો
તાબી રાખ આમાં લોડું. મોન્ટીભાઈ નામ છે રીવા કરે પેલા. કદે કદે જો આવ્યો એ ભાઈ માત્ર મારી નાખશે શોધેલાને. હું આવું છું તારે પાસે આવું છું.
ઓ આ હું મારે છે?
વંટા માર્યો પાછો
તો
ગળી જા સમીર બધાને.
સમીર ટોકન લે જલ્દી.
એટલે ગુડ પેક લીધી છે.
સમીર ફ્રી નું લઈ લે સમીર.
એક તો ભાજો ભોસડીનો જો જાય નહીં માણો હાંડ હોય જા પાછો સોજીના જ્યાંથી આવ્યો નથી.
નો આવે આવે નો આવે.
લોડા તમારી માસીના સધનારાઓ પાદવાનો વેત નો તો ખાના નામ લખાવો સુથ મારી ના આવો.
એ ટોકન ગોત ને યાર, ટોકન ગોત ને.
ટોકમ જો હામ મેરે સમીર.
તું ટોકન દે, તું ટોકન દે.
હવે લોડા આલે સમીર આપણે ત્રણ ભાઈઓ થઈ જઈ.
હા હા
હાલે તો અહીંયા ટોકન મેં ગયા ભાઈબંધ.
નામ જોજો,
હા.
આ લોડ બોક્સમાં મેં ક્યાં આવીએ 200 મેક દીધા ભાઈબંધ.
હોત મૂક દે.
જા હો આપ્યા લટકાના
ઓલા ગન્ના મરી ભાઈ.
એને કહીને હા ઈ હાલ છે ભાઈ. આમ તો તારો ભાઈ લોડો બોટ ગયો છે, બે વાર મરી ગયો સોદીનો.
એ યારા થઈ ગયો.
એકી ભાઈ સોદીનો રમતા ન આવડતો ને તો કેતી ન. ગાય હવે મારે તમને હું કેવું, મારી દુખી દાંત તાન ભાણા ભોસડીનો વયો ગયો. આ બધા સોદીના છે ને એ ખડકી ના હો પણ નાગા મૈણ મારીને. જે કે ભાઈ તમે રેકે મારા હાથમાં મારો આ લે ને ઓલો બંદો એવો ભાગ્યો ને કે એનો બાપ યાદ આવી ગયો છે એને.
લાઈને બસ.
હાલે તઈ ખબર પડે ને યાર મોન્ટીભાઈ ગુજરાતી અહીંયા ઉતરી ગયા ને ભાઈબંધ, એટલે ભલ ભલાને આગુ પાછું થવું પડે.
હા,
અત્યારે જો સત્તામાં કોણ ગુજરાતી, કરોડપતિ કોણ ગુજરાતી. અહીંયા થોડોક સમય રે ભાઈબંધ.
સત્તામાં કોણ હું, ગુજરાતી કોણ હું. Thank you.
હવે તું પણ આપણા છે એમ કેવાય, આપણે પોતે નથી હજી આપણે આવશું ને ત્યારે ભલ ભલા નીચે આવી જાય મારા વાલા.
હું તો શું તો તારી ખબર નહીં.
આપણે બધા છે ને મગજથી હાલવા વાળા ભાઈબંધ. આપણે છે ને આ બધા લવ શોના દાંડિયામાં ને ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડમાં ધંધામાં જ પડે નહીં. એક જ ફોકસ ઓનલી, પૈસો અને પાવર.
ફંકસ ફંકસ.
અને એ જ ગાય અત્યારના સમયમાં છે ને પૈસો ને પાવર બહુ જરૂરી વસ્તુ છે. પણ પૈસો કમાવો તો ઈમાનદારીથી ને પાવર કમાવો તો ઈમાનદારીથી. કોઈ મજબૂર માણસને લૂંટીને કે એની મજબૂરીનો ફાયદો ઉઠાવીને એનો લાભ ઉઠાવવાળા માદર શોધોને મારે કેવું છે ત્યારે મારો આ લઈ લેજો ભાઈ નાખો.
આહા,
આ જો હું અહીંયા આવ્યો છું ને આ હાટું આવ્યો છું, સમજાય?
હું કામ
જેટલા પણ ખોટું કરવાવાળા છે ને એ બધાને આપી દેવાનો છે.
એ શોપ ખોલ ને.
જો અમારા 3 જણા હતા એ 3 જણાને મેં આપી દીધો ને તો એ ત્રણે ત્રણ ભોસડીના ઓટલા ભેગીના થઈ ગયા છે. હજી એ આંકડો વધવાની સંભાવના છે મારો ભાઈ
કોણ છે એલા?
જયુભાઈ.
એ હા,
જય એ લાલ સમીર ઘરની માથે લગભગ I think so જમણી બાજુ, આ ડ્રોપની માથે ન્યા છે, ન્યા છે ગરીજા માથે માદર.
ડ્રોપ.
જો તો લાલ એવું લાલ આ જમણી બાજુ પડી, સોરી છે સમીર ન્યા
હા કોઈ હા ગયો
આગે પડી.
એનો કેરેક્ટર છે જોજો,
એક જ ગોળીનો એની મનો હાંઢી ચોગલું નાખી તે 240માં ભાગી ગયો, ઘરની અંદર ગયો.
ગયા
વે 240 ને બ્લુ હોલ પડી વ્હાઈટ એ બાજુ છે
બરોબર.
દેખાણો બન્યા ભાગ્યો છે પડો તો બોલો મોન્ટીભાઈ ઉપર ઘા થયો છે.
હા એન્ડ હાલો
ફટાફટ ગોતી રાખ, શોધીને ગળા બાંધી જાઓ.
ઓલો હેલ્પ માંગે છે.
એટલે યાર ભેંટો ગુજરાતી ભાષાને ભીખ માગવાનું શરૂ કર્યું ને આપશો આપશો અમે હવે યાર દાન ધર્મ વાળા માણસ એવી અમને કોઈ માંગે ને એટલે અમે આપી દેવી,
એ તો ખબર જ છે.
સમજે? ગેંગ સિવાય એ વાત રહેવા દેજો ભાઈ, એ વાત રહેજો.
બસ
આબરૂ ઉપર નહીં ભાઈ બન, આબરૂથી ઉપર કાંઈ નહીં. ભાળ કોઈ ભોસડીને મારી ગાયણ મેગી
ઓલો બંદો ભાગે
એક ગોળી બહાર હોય
હું હામી લઈ લે શોધી રહી ગાયણ.
રિવાઇવ કરવો તો બધા જઈએ.
કેવો ભાગતો જોયું?
મેં તો આંધળું ક્યું માર્યું
આ ડાઈ બાજુ બંધો, જમણી બાજુ
એ
જમણી
ન્યા બંધો.
તેરી સુંદરી રે મોકો ન દીધો, તેરી સુંદરી સમક સમક કે પાગલ મુઝે
એ ડેમેજ છે.
ગયો.
અલા ભિખારી કિલ તો લે.
બનાયે. એ સમીર બરાબર છે, બરાબર છે સમીર.
ઓલા ને ચાલી ને મેરી આને 46 મારી
पहले से ही तड़प रहा था और मुझे तड़पाए.
એટલે ઉડ પે કરાઈ
ये सुनहरी सुनहरी ड्रॉप बोला वहां भी बंदा. ये सुनहरी सुनहरी
ઓગન લઈ લે તો મને એક જણ
ના નો લોડા ઓગન કેટલાની છે? આ બાજણ થઈ ગયા આવી પેલા.
ત્રીજાની છે,
હે ખોટું બોલે તું શોધી ને એ કે તો નહીં મળે વાલા બંદા.
ત્રીજાની હતી.
બાજણ થઈ ગઈ
મારામાં કેમ લાલ ના થાવતું?
અહીંયા. હાલો હાલો લૂંટે છે લોડા, હાલો હાલો જલ્દી
હા પણ હાલ ને.
ક્યાં લૂંટે
શોપ પાસે સમજ. એ ગાડી આપણો છે ભોસડીનો ગાડી લઈને લોકેશન કહી દીધી.
ઓલા હે
લ્યો જો
અરે યાર કોઈ કિલ જ.
મને હટી ગયો સમીર. ઉપર છે, ઉપર છે, ઉપર છે.
સમીર ગ્લો મને,
આવે રીવા કીધે તાર ભાઈ, રીવા કીધે તાર ભાઈને. ઓલો રશ કરી ગયો, રશ કરી ગયો સમીર, રશ કરી ગયો. સકબને રીવા કીધે, કીધે કીધે માર લેજે સમીર. એની માના ગાલા મારી લે, સકબને લે.
સમીર આવી હે.
આ યાર આટી ગયો, હેડ આટી ગયો.
ભોસડીના કીધું તું સર્કલ બને લે, તઈને નેકલો હટી ગયો. જો આમાં એ હોય ભોસડીના પ્રો પ્લેયર આમ થાય. ઓલો ભાઈ પણ ગાલ્યું દેતો છો ખરેખર. સોદીના તારે લોડા મારી તો એક કરે તું ઊભો તો રહી નો હકડો. કિલ કિલની ભીખમાં ભીખમાં દવરાઈ દીધા સોદીને. આમ હું જો બધે હેન્ડસમ બોય ની જ જોયો.
હાલતી નો થાને
બરમડા
મરી જાવ છો.
ઘરે સુધીના બાપ ભાઈઓ નથી ભોસડીના મારી પર નજર નાખે લોડા તો નક્કી મારા કાકાને કેવું પડશે, આ તારી નજર ભોસડીના બહુ ભૂંડી થતી છે દાડે દીએ.
નથી કોઈ. તું બધાને બહુ કહેશે ને તું એટલે વયો જાય.
તારે હગે કેટલી લાગે સુધીના
હાલ
તો સુધીના ગોતો અહીંયા સુધીના બાપ કોકના બાપ ભાઈ ઉપર નજર નાખો ભોસડી ના હો.
હવે તો 29 વર્ષ છે યાર, કરવી જ પડશે ને.
29 વર્ષ મને કેમ મોટો લાગે એનાથી વધારે ગયા.
હા,
તારા બત્રી.
એટલે હું નાનો છું ભાઈ બની જાય, હજી તો હું પેદા થયો છું ગાય.
જેને દાઢી ન થતી ને એને હું સિરિયસ લેતો જ નથી ભાઈ.
એવું છે
मैं अगर सुना दूं अपनी जवानी के कुछ किस्से, ये जो लौंडे हैं मेरे पाँव दबाने लग जाए।
તો ये જેકી ભાઈ મેરા લોડ એલા રોજ રોજ શોધીને એનો ડાયલોગ પણ કંઈક નવું બોલ.
ज्वाइन the बैरो।
હું બોલું એ એ એ હું બોલું ખેલા ગયા.
मैंने प्यार तुम्ही से किया है, वो खेल गए।
મેને દિલ ભી તુમ્હી કો દિયા હે.
अब चाहे जो जाए मैं दुनिया से अब
ખાન ખાન
બેન થાને પેન બંદાને મારી એક તો નથી, દુનિયાના ડરવાની થાય.
ना डरूं, तुझसे मैं प्यार करूं।
ડરવું પડે ભાઈ, દુનિયાથી નહીં ડરો ને તો બાપાને ખબર પડી ને ભાઈ બન કે મેસેજમાં વાત કરે છો કોકની હારે,
ડોરો ડોરો
ડોરા ડોરા
તો એનો એ ફોન વળતો ગાઈનમાં ખાલી દે.
ડોરા ડોરા.
અને એક તો એ ફોન કેટલી માં મહેનતે મળ્યો હોય યાર, એનો તો વિચારો તમે.
માં મહેનત
એટલે તઈ સુધીના જેનો પેલો મોબાઈલ હોય એને કઈ રીતે મળે એને પૂછો ક્યારેક.
કઈ રીતે મળે? સમીર કહેતો હે સમીર?
સમીરને પૂછ, બે દી ખાવાનું મેકવું પડે ભાઈ.
અરે હા યાર સાચી વાત.
અર ઈ બાબતે આપણે સારું હતું.
અરે ઓલો કેરેક્ટર લઈને મન સદનારો આવ્યો કોક
આપણે એ જ હતા બસ, એટલું હતું ખાલી.
મેં મારા ફોન માંગવો એટલે
લાલ એવો બાંય આવે સમીર લાલ ક્યાં છે માદર ઠોકના?
કોણ મારે છે?
ઘડીક રામ સ્કેનર નાખી દો રેકડી.
ક્યાં
એ માદર માથે છે ભોસડીનો લગભગ.
ક્યાં
એટલે લોડો બાથ હોય ને હું પણ એ જો ઓલી બાજુ, ઓલી બાજુ હાલો. ઓલો આ લાલ એવો છે કે
લાલ આવ્યો ક્યાં ગયો?
માથે છે કોઈ છે?
આને માર્યો ક્યાંકથી
કોઈને માર્યું નથી, માથે છે એની મનો હાંડે છે. હાલો હાલો માથે વાળાને જો
દોર્યો એ ગયો. ઓગન જ્યોતિ
લાલ ઓલા ભાઈબંધ ભાઈ જોયો, ઓલો માથે છે એની મનો હાંડે છે.
એ હેઠે ફાઇટ કરે છે જમણી બાજુ.
એ છે ભાઈ બંદા આ ખુલ્લા માં કે
ઓલો ઓલો હા હા એક ગોળી જો ટીકી રહ્યું અહીંયા.
પણ કેટલો ડેમેજ આપ્યો માદર ઠોકના. ઓલો હજી ભોસડીનો સામે છે, જોજે ઓલો પીકના માથે મારશે લોડો.
બે છે બંદા અહીંયા.
જમણી બાજુ એક બંદો આવી ગયો એની મનો ખાલનારો. તો
એટલે હું અહીં હલવાઈ જઈશ.
ગયો. આ બંદા રિવે કરો તો
અરે અમે અમે જ્યાં ભાઈ એને ખતમ કરે. ઘરની વાહે છે, ભૂરા ઘરની વાહે.
પેલા કિલ લેવાની કરે, રિવે કરવાનું કોક જ કરે.
અહીંયા આવ. એ વીણે છો ક્યાં? અહીંયા આવ.
એ જેકી ઓલા રિવે કર તારા ભાઈને, ભાઈઓ ભેગા થાય ભાઈ.
વીણે છે
બંદો ક્યાં છે?
પીકની માથે
પીકના માથે ઘરમાં,
ફૂલ ડેમેજ છે યાર.
ઓલા ઘરની માથે છે ઈ ગ્લોલ ફોડો ને કોઈ યાર,
હા મેડી નથી, મને મેડી મારવા દે ને.
મદદ તો કરાવો યાર થોડીક.
હાલ
પેલો ઓલ પર પડી ગયો, દાઈ ગયા. ગ્લુ નાખ, ગ્લુ નાખ, ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ. અરે મારો ભાઈ યાર, બોસ ભાઈ જમણી બાજુ છે સમીર, પીકની હેઠે.
હેઠે છે
હા
મારો વેસ્ટ ફાડ નાખ.
લે ઓલી મેક્સ 7 આટવા માંડ્યો હું તો.
એને ઉતાર્યો છે સમીર કોકને, અને ઉપર વાળો લોકો લાભ લે લે કરશે.
હા
રેવું મારું ચાલ ખુલ્લામાં આવું ચાલ મારજે.
એ નીચે આવો, ગ્રેનેડ લઈને આવ્યો, ગ્રેનેડ કુક કરે.
લાલ
જો ન્યા છે, ન્યા છે, ન્યા છે, જોઈ ગયો ગયો.
એક બંદો ડેમેજ ડેમેજ આવી વાળો ભાઈ એમ
તારી મની ગેંડ લે,
ઓલો ઉપર વાળો
ઓલો માથે વાળો કેવો મારે
એની મની ભડવી મારું.
એ હેઠે આવશે તો ક્યાં છે? ઉભો તો.
હજી ઉપર છે, બહુ જગ્યા હોય ને કે
હા લે
હાલે મારજે, હું ખુલ્લામાં છું હાલ.
આવા દે લોડાને ખુલ્લામાં, પોતે ખુલ્લામાં નહીં થતો નાગા મીન્યો.
હા તો હું
59 બીજાની.
પોર્ટલ લઈને જવું માથે શોપમાં જોતો નહીં આવે ઈ.
મારા પાસે 400 ટોકન છે.
મારા 300
મારી પાસે 600 છે. હાલો પોર્ટલ લઈ લેવાનો, પછી લોડો તાકડે ઉતરી જાય શોધીને, બીજું કાંઈ નથી વાંધો મારે.
કાંઈ નહીં ઉતરાયેલો ને
ઓક બીજાની છે, ત્રીજાની નથી ભાઈ.
બીજાની જ બોલો.
લા લા ટોકન લે, ટોકન લે.
લે
મેક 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 જે કે તારી પાસે 300 હજી હો ઘટે તોય તે 1400 ટોકનની જરૂર છે ભાઈ.
કેટલા આપું?
400 નહીં થાય ભેગું.
300 છે.
હાલો એ બંધો એ ઉપર વાળા તારી પાસે લાલ આવે.
ઓલા 2 નંબર ભાઈ બંધો હાલજો મારી પાસે.
આ પીકની ઉપર ઓલો શોધીનો છે ને, એની માનો હાથ શોધી ગયો છે.
હા ઓલો ઓલો ફાઇટ કરે હાલજો.
જોર્યો સમય ડેમેજ છે, ડેમેજ છે, ભાગી નહીં કેવી.
ફોડ ફોડ છે.
અરે ગયો એની માને ઘાલે હો ભાઈ.
મારી મારી લે.
ઓલા ભાઈ મને માન્ય ચોક છે કે છે એની પાસે.
ઈ જોવા
સમય હાલતો ગાડી બે
હા
મારી નાખ્યો પેલા.
બે હાલ.
પેલા કાંઈ લૂંટ જ નથી યાર, કાંઈ લૂંટ જ નથી.
આ ભોસડીનું મોઢું શોધીનું સડાય હો ગાડીમાં.
ભાઈ આવેલા આપણે અપડેટ કરી છો.
શોભ અપડેટ થાય છે શોધીની તો હેઠે વાળી કરવી ને.
હા ચાલ. હા તો ન્યા બંધ આવી જાય.
ગાડીમાં બેઠા બેઠા કરીશું, ગોળ ગોળ ફરતા રહેવું, આવે તો ભાગી જવું. મીશા છે તે આપણી પાસે.
મને લેતો તો
ભાઈબંધ हमने उनसे प्यार किया है पर डरते हैं, हमने उनसे प्यार किया है पर डरते हैं,
હા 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 હા
पर अगर मौका मिला ना
હા
ભાઈ નહીં આવડતું છે લોડું બનાવવું છે પણ બનતું નથી યાર.
મરી જા તો ભલે બને.
અમારથી બને હું છે કે ભાઈ, હું ગુજરાતી, મારથી હું બને પૈસો પૈસો શોધીને
હું ત્યાંથી ગાંઠિયા બને
બંધ રિવાઈ કરે
આપણા જેટલા ભાઈબંધો છે ને એને ભેણ ઠોકડે આપણા બધા શોધીને આવે છે ને, આપણું નામ ડૂબેડ્યું લોડાવે.
કાંઈ વાત.
આપણો ફોકસ પૈસો હોવો પડે, નહીં એમ નહીં. આ બે ટાંટિયા વચ્ચે આપણું ફોકસ ન હોવું પડે, આપણું ફોકસ પૈસા વચ્ચે હોવું પડે મારો ભાઈ. આપણે એટલી વસ્તુ નાની જાણ જેટલી વસ્તુ સમજતા જ નથી આપણે. જો આવી ગયા બંદા, મને ભોજની રહી રહીને કેમ ગોળી અડે છે?
મને તે નેટ જાય છે.
48 48 ચાલે છે. એમ ટન પડી ત્રીજાની લઈ લે.
આ ગોરે
ગાડી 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 ગાડી, હવે
આ શોર્ટ ગન એમાં.
ગાડી હળગાઈ નાખી હતી, બોલ તોય બસી ગયો.
હેન્ડ છે ગાડી બે છે.
ના ના, એને વાહે કોણ જાય? એમ તો લીધી નહીં છે કે ભાઈ?
લીધી ને.
બે હાલ છે મેં ઓલા પણ લાલ કઈ એક્ટિવ જોઈ, કઈ શોપ છે હારું?
હા
બંધો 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 છે કે તૈયાર છે? એમ ખાલી દઉં છું.
હા જા.
બાધે છે કોણ સમીર કોણ?
હા ભાતે ઉતરવા નથી હો ને.
હાલ નોક છે, ઈ નોક છે.
અહીં હાવ માથે છે,
માથે માથે. હા અરે અહીંયા
જોઈ પછી પડે. જો સમીર
ઓલો માથે મારે છે.
છે કઈ માથે?
જો ટીકી ગ્લુ ની અંદર વાહે જો ને આની ઉપર.
ક્યાં? આયા છે.
હા હુઈ ગયો હુઈ ગયો હુઈ ગયો.
અર જો ઓલ પાસે, ઓલ પાસે ઉપર છે સમીર.
હાલ ગયા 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 ગયા.
સમીર હાલ તો રશ કરવા જાઉં, હાલ તો. અરે ન્યા નહીં સમીર, બેઠો બેઠો રહી.
ઓલા આ મારે છે, હું મારે.
અરે એની માને, અરે અરે
બે છે પહોંચી નોક સાઈડ.
આ સોદીના છે ક્યાં નહીં સમજાતું સમીર. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ઉતરતો નહીં તું.
હા જો અહીંયા અહીંયા છે, અહીંયા છે.
હા એ ભાઈલો મેં એનો વાંધો નહીં,
એમ ટુબી વાળો છે. ક્યાં હા કેસ
બહુ ઉતરી જાવ. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો,
મારે હેડ મારવા દે, હેડ મારવા દે, હેડ મારવા દે. આઈ ભાઈ બને ખુલ્લામાં એટલે લોન્ચર નાખે
તૈયારી છે. હાલ હાલ, ગ્રેનેડ નાખ્યો, ગ્રેનેડ નાખ્યો. ડેમેજ હાલ નથી, ડેમેજ ડેમેજ નથી, ડેમેજ નથી.
તો હું જઈશ.
હું આવ્યો છું હાલ.
આ અડી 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 સિંગલ એડી હેડ હેડ આટી ગયો. ખતમ નો ખતમ કે ભિખારી ની કે એટલે અહીંયા છે
એને હું ખતમ લઈ લો પછી રિવાય કરું રે કરી કહી દે ગામ આખાને શોધીનો. આ બધા ગામ ભોસડીના બોલે એટલે લોડા બાદ વાટું પે મેડિકલ નથી બટા.
રેડી કડે છે છે છે.
આ ઓલા કાળિયા મારા કેરેક્ટરે શોધીને બગાડ નાખ્યા છે. આની પાસે એડબ્લ્યુ હતી સમીર, M2B2 ને એડબ્લ્યુ બે હતી.
ટ્રોગન હતી અને ટ્રોગન એડબ્લ્યુ બે હતી.
આ હતી ખરા. આ બે બે વસ્તુ ક્યાંથી આવે ને કે સોજા તારી પાસે? હા હું સાયલેન્સર લેતો રે
સોલો રિવાય.
આ ફાઇટ કરે. હાલો તો
ઘડીક રે ભાઈ બન. સમીર તું ગાડી કાઢતો લત બરી.
હા
હા બીઝોનમાં સાયલેન્સર ચડાવી દો.
આવે છે તો હું ગાડી લઈને જાઉં
ઉભા રે. ના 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 શેકી ભાઈ ઝોન છો પેલા.
તો હું
અરે ભાઈ બન, એ બોસ ભાઈ ફાલા મે ડાઈ બધું ટોકન પડે છે. મેં ટચ કરી લે લેતો ખોટી અહીંયા ગાડી હલવાય.
હામાં બંધાવું ભાઈ.
પ્રેમ કરવો ગાઈઝ હેલી વાત નથી. પ્રેમ ક્યાં માથે છે કેઠે છે?
જવું છે હેઠે હેઠે.
ફેક્ટરીમાં છે તો હાલો બાજી લેવી.
હા હાલો હાલો. જો ગ્લુઅર પડી અહીંયા.
મને નથી લાગતું.
હા હેઠે છે ભાઈ.
મને
જોતો સમીર ક્યાં હેઠે છે અહીંયા.
આ જો અહીંયા ગાડી ગાડી લીધી.
લોડા જાવ દે, જાવ દે ને. હાલો તારો ભાઈ છે ને, તારા ભાઈ મરવાનો સૂત મરીનો.
ઉડાડો.
ઉતરો એ બંદો.
હા ઉતરો.
કેટલા છે?
એક જ છે, એક જ છે.
ક્યાં છે?
હાલ તો અહીંયા તો
ઉતર સમીર જા. ટાઈમ ઉતર તો નહીં જાવ દે, મરવા દે તારા ભાઈ લોડાને.
હા હા
બે ગોળી મારી છે.
ઉભો ઉભો કરના કરના ઉભી રાખ ઉભી રાખ.
સમીર મરી જાય બેન. એ ઓલો લોડો ગળી જાય બધો. હાલ આપણે ઓલામાં રિવાય કરે અહીંયાથી કહી દે ને.
આઈ નથી
ઓલો છે બાધે જોલે મારી લીધો બોટિયો છો સદીના. ઓલો ઓલો બંદો પ્રો છે સદીના તારે કરતા વધારે તો.
આ બે ગોળી તો મારી હવે હમણાં. આ રીવા
હા તારા લૂંટ કરવી હોય ત્યાંથી કરી લેજે.
આ બે મિનિટ ક્યાં છે ગાડી?
અહીંયા ગાડી પડી છે, ગાડી લઈ લેજે. અહીંયા ગાડી પડી છે લગભગ. સમીર જો તો ગાડી પડી અહીંયા.
છે છે જીપસી પડી હતી.
આ ભાઈ બંને લેતા જઈએ ક્યાં? હાલે
અરે યાર પૈસા
આ પડી આ પડી.
એને ક્યાં રિવાય કરો તારો બા બે
ઓ
ઈસુ ઈસુ શું છે લઈને
બે માથા ઠોક.
અશ્ય મરાઈ ગયો યાર અહીંયા.
જ્યાં હોય ને ડ્રોપ જ પડ્યા છો નકરા.
એ અરે થાવ તો.
પ્રેમ કરવો છે કે ભાઈ કઈ હેલી વાત નથી, સમજાય?
હા ભાઈ નીકળ ને યાર, તું ઘડીક શાંતિ રાખ ને. લાલ આવે.
જો તમારી પાસે પૈસો હોય ને તો તમને છે ને આસાનીથી પ્રેમ મળી રહે મારો ભાઈ.
અરે યાર છે ભાઈ અમારે છે બસ, પૈસો છે ને બધું છે.
હું પૈસો મારો લોડો છે તારી પાસે શોધીને, તને ખબર નથી મારા ભાઈબંધનો પ્લાન છે ને બહુ મોટો છે.
લાગે છે.
શેકીભાઈ ઓલા શેરીભાઈ ઓળખો તમે?
હા નહીં, હું નથી ઓળખતો, હું નથી ઓળખતો જ નથી ભાઈ, હું ઓળખતો જ નથી ને.
એ મારો ભાઈ છે. શું છે એના વિશે હું કઈ સાંભળી નહીં લઉં, હું પી ગયો છું ભાઈ.
તો તું પી જા.
બંદા બંદા છે, બંદા છે, ઉતરવા નથી. કોણ આવ્યો?
લાલ એવું લાલ એવું લાલ એવું માથે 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 આવો સ્કાર મારે છે.
એટલામાં જ છે. માથે આપણને મારે છે ને માનો હાંડ.
હા હા,
જો તો આ બધું હેઠે બંદા છે
મેં હેઠે નથી લાગતા.
કેમ લાગે? તો આ પથ્થરે જ મારવા કરવી, ઘા કરવી શોધીના ઉપર.
નહીં તો હા તો એન્ડ હવે જા નહીં, પથ્થરે પથ્થરે
પથ્થરે જ નહીં ઘા કરો સમી, અહીંથી ઘા કરી ને અહીંથી ઘા કરી, અહીં જીપસી પડી છે ચોરી માનો હાંડ.
51 એડી. તું ક્યાં ગયો જો?
અહીંયા બી અહીંયા નરકોળામાં વહી આવ્યો છું. હેઠે છો જગ્યા રે, કેવી મસ્ત 57 જગ્યા છે.
તો એક તો
મશીન મેક દીધું મેં. હવે લોડો શેષ ખુલ્લા મશીન ગોળી મારી લે. એને હેઠે નહીં થવા દેવો ને ભળવાને કે આવી ગયો
કોને ખબર.
લાગતું નહીં મને, ડાબી બાજુ ફર્યો છે. ભોસડીનો જીવડો આજ મારો વારો વાગે. મશીનમાં ગોળી મારી કોકને
ક્યાં મારી મશીન વી ગયું.
સન્નડો પડ્યો હો આપણો ભાઈ બની ગયો.
તમે બધા ન્યા ક્યાં વી ગયા?
એ અહીંયા બંદો બેઠો મારો કિલ્યો
આગળ લૂંટ કરો.
બેવું છે કોઈને? સમીરભાઈ, you want to join to my ગાડી?
and યા યા
કામ બેબી બે લોડા જલ્દી આવો શોધીને આવો.
હવે ઉભી રાખ, હું બેહું છું.
ગામ શોધાઈ જાય પછી શોધીને ધંધડા ભૈયા હવે લોડા તોડી શોધીને કારું ન કહું છું.
હા બે અવાજ દે.
હવે ડ્રોપ ચાર્જ કરું ગોળ ગોળ શોપ અપડેટ કે કેપ ચેન ઇન that target આરસુનો.
અપડેટ આ શોપ
ગોળ ગોળ ફરી ફરી નો શોધીને બીવાનું નથી ગાઈસ.
તો હવે
શારે બંદા શારે ભાઈઓ શારે ગુજરાતી હારે હોય ને ત્યારે ભલા મરી જાય પણ મજા આવે, ત્યારે ગર્વ થાય હારે મરી એમ.
ત્યારે 25 બંદર જીવતા હતા,
હાલો કેટલીક બાકી છે શોપ?
ને થોડી કશે ક્યાં કયો છે ચોક કયો છો ક્યાં કયો છે ચોક કયો છો.
હજી અડધી છે, ઉતરતા નહીં. ગોળ ગોળ ફરો,
અડધી માં દર ચાર
હજી વાર છે, બધા ગાડીમાં ફરો.
ગાડી આય જો બંદા આવ્યો જમણી બાજુથી. સમીર
હા વાંધો નહીં, પેલા અંદર વીએ.
સોથન ખબર તારે હતું નહીં સમીર, તો મહી મારા આગળ જા પડી છે કે લેવી છે તો લઈ
હન પેલા નેટ જાય છે.
હા લઈ લો.
લે ફટાફટ. સમીર એમ ફોન ત્રીજાનું પડ્યું લઈ લે.
એમ ફોર ત્રીજાનો
નહીં યાર, માર પાસે
એમ 14 લઈ લો લે હું એ તો હાદી છે
એસયુડી એસયુડી
ટ્રીટમેન્ટ વાય ના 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 ના.
વાય હોય તો લે લે. બંદા હેઠે બાધે
એલા નેટ બહુ જાય છે.
સાયલેન્સ બે માં છે, ગેરેજની હેઠે છે, જો લે પથ્થરે છે.
ગેરેજમાં લાગે છે બંદો.
એલા નેટ નથી હાલતું,
સમીર શાંતિથી રન રમવા માંડ તો હવે બંધ કરી
જો બંદો ઓલા મશીનની વાહે.
નેટ નથી હાલતું.
ઝોનમાં વહી ગયો લોડો.
હું જાઉં છું.
એ ન્યા બાંધવા જાય તો મરી છે કે સમીર જાય છે. બે ભાઈઓ જાવ ન્યા. આ સિંગલ છે ઘરની અંદર, ઘરની અંદર છે કે ન્યા જોરિયો ઘરની અંદર ભલે છે કે છે કે મારજે
એ ગોળીનો કેવો બોલ કિલ લઈ ગયો.
રેવડી બંદા વધારે છે જાળવીને.
નેટ બહુ જાય છે,
સાનો મનો રમવા મને વારા ઘડે એનું હું સોંટો લોડા તો મરી જા ભોસડીના.
નેટ જાય છે. તમારું ભાઈ કેમ ન જાતું?
અમારું ન જાય ભાઈ, પ્રોબ્લેમ એવું તો હોય.
મને ફોન કરવા દે, મને ફોન કરવા દે.
મેં પૈસા ભર્યા ફ્રી ફાયરમાં. કોને ફોન કરો? ગબ્બરભાઈ ને?
હા, એ હેઠા કી સ્કોર થોડી જાય છો.
સ્ક્વોડની ક્યાં કરે? અહીંયા 14 બંદા હલાવી છે જાળવીને.
લીલા ઘરની અંદર જો મારે પેલા લેવું.
હા
સમીર તું એકલો જાશો દેખાય છે? મરવું છે તારે સમીર?
હું ગોળ ગોળ કરું છું. મારા હારે બોસ છે, હું નથી બીતો. જો બોસે માર લીધો
બોસે માર લીધો.
કેટલા ને
એકને.
જો ગાડી ભાગી. ઓલા ગેરેજમાં બંધો, ગેરેજમાં બંધો, મિલ બાજુ જે ગેરેજ છે ને એના અંદર બંધો છે. એ ખુલ્લામાં નહીં આવે એની મનો ખાલનારો. અને મી ઓલા પણ એ બંધા છે. ગ્લો ફોડ, ગ્લો ફોડ નોક સહી તો
નોક છે.
હા,
ખતમ કરવા તો ગ્લો ફોડ લોડા.
ગેરેજમાં ડેમેજ છે, સમય ઉતરીને માર લે.
સમે ગેરેજ વાળા માર લે.
નેટ જાય છે હવે. ગયો 6 ગોળી મારી પછી મેરો.
મર્યો ને સોલ જી. ઓહો એની માને આ બધું શું છે?
આ સનાડો ફોડું માર છે.
એ મારો સનેડો,
જે કે મારજે.
એ હોનો હેડ છે.
એ વેક્ટર રૂલે ના તમારી એની માને ખાલે બધાય તો. સમે ખાલે બધાને.
એ એક ગોળીનો,
ગયો ગયો સહી. આ બોમ્બ ઈ હાટું નાખ્યો, સો હાટું થોડો રાખ્યો બોમ્બ મેં. ચોલો બાધે કોક ને રે અરે શેલા બે.
અહીંયા જ છે બે વેક્ટર વાળા છે.
એક ગોળીનો.
એ જો જો જો, એક જ બાકી, એક જ બાકી. ન્યાચ છે, ન્યાચ છે. મેડી મારે.
હાલે
આવ આવ હૌરા હૌરા.
જ્યાં હોય હું મેળ્યું મારવા મળો
સોદીને ગેંગ મેરી લીધી પડવાની.
તોય તો 6 કિલ છે ભાઈ. આપણે
હા કિલ મોન્ટી ભાઈ ના સોદીના એમએમપી
ડેમેજ જોઈ લે આપણું.
હે
એ સોદીના એ તો નોક ને ડેમેજ છે ભાઈ.
હે
મોન્ટી ભાઈ કાજ રમી ગયા છે. આજનું ગેમ પ્લે રહી છે બહુ જોરદાર. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક મારજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો,
ગાઈસ કોમેન્ટમાં કહેતો જેકીભાઈ કેવું રેમાં
વિડીયોને ગુજરાતને ખૂણીની ખૂણી શેર કરી દો કલીજા.
કંઈક બોલ તું મારું.
અને બને રહો ચેનલની અંદર ઢીલા.